સુરતના ડુમસ વિસ્તારમાં આવેલી સરકારી પડતર જમીનમાં ગણોતિયા તરીકે ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરી 2000 કરોડના કથિત કૌભાંડ કેસમાં સસ્પેન્ડેડ કલેક્ટર આયુષ ઓક સહિત જવાબદાર અધિકારીઓ સામે તપાસ કરી ગુનો દાખલ કરવાની માંગ સાથે ખેડૂત અગ્રણી અને કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા રાજ્યના લાંચ રૂશ્વત વિરોધી શાખાના મુખ્ય નિયામક સહિત અલગ અલગ વિભાગમાં લેખિતમાં વધુ એક ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે હમણાં સુધી સુરત જિલ્લા કલેક્ટર તરીકેના કાર્યકાળ દરમિયાન જેટલા પણ હુકમ તેઓ દ્વારા કરવામાં આવ્યા છે તેની ઝીણવટભરી રીતે તપાસ કરવામાં આવે. આ સાથે તેઓની કોલ ડિટેલ્સની પણ તપાસ થાય અને જે કોઈ રાજકીય માથાઓની સંડોવણી હોય તેઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવે. સરકાર એક તરફ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત કરી રહી છે, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે સરકાર તરફથી જાહેરાતો કરવામાં આવે છે. જો કે આ ઘટનામાં કરોડોનું કૌભાંડ થયું હોવા છતાં હજુ સુધી કલેક્ટર અને અન્ય જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવ્યા નથી, જે અંગે તાત્કાલિક ધોરણે તપાસ કરી ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ દર્શન નાયક દ્વારા કરવામાં આવી છે.
સુરતના ડુમસની 300/3ની સરકારી સીડ પત્તરની જમીન લગભગ 2,17,000 ચોરસ મીટર જમીનની, જેની કિંમત 2000 કરોડ રૂપિયાની આસપાસની હતી. સમગ્ર બાબતની કૌભાંડ સુઆયોજિત રાજકીય આગેવાનના મેળાપીપણામાં અને કલેક્ટરશ્રીની સંડોવણી સાથેની ફરિયાદો કરવામાં આવી હતી. આ અનુસંધાનમાં ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક અસરથી તપાસના અંતે કલેક્ટરશ્રીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને સમગ્ર બાબતમાં કલેક્ટર ઓફિસ, જેની આ બાબતની સંડોવણી હતી, એ કલેક્ટર ઓફિસની સાથે સંકળાયેલા અસંખ્ય મામલતદારથી ચીટનીસની માંડીને ક્લાર્ક સુધીના લોકોની બદલીઓ કરી દેવામાં આવી હતી અને સમગ્ર બાબતની તપાસ કરવામાં આવી હતી. આ બાબતમાં અમો દ્વારા એસઆઈટીની રચના થાય, એસીબીમાં ફરિયાદ દાખલ થાય એ પ્રકારની માંગણી વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી જે રીતે તપાસ ધીમી ગતિએ ચાલે છે અને સમગ્ર બાબતમાં 2000 કરોડ રૂપિયાનું કૌભાંડ હોય એ સરકારની પાસે પોતાની પાસે પુરાવા હોવાથી એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. આ અનુસંધાનમાં સરકારના એસીએસ દ્વારા સુઓ મોટો દાખલ કરીને એસીબીમાં ફરિયાદ દાખલ કરવાની હોય છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની આ ફરિયાદ ન થતાં પહેલી તારીખે મેં માન્ય એસીબી વિભાગના નિયામકશ્રીને પત્ર લખીને વિનંતી કરી છે, તકેદારી આયોગમાં વિનંતી કરી છે, એસીએસને વિનંતી કરી છે કે ગુજરાતની સરકાર અને કેન્દ્રની સરકાર ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા જાહેરાતો કરીને જાહેરાત કરે છે કે કોઈપણ જગ્યાએ ભ્રષ્ટાચાર કોઈ વ્યક્તિ કરતો હોય, કોઈ યોજનામાં ભ્રષ્ટાચાર થતો હોય તો તાત્કાલિક અસરથી ટોલ ફ્રી નંબર દ્વારા જાણ કરવામાં આવે, લેખિત મૌખિક ફરિયાદ કરવામાં આવે, ફરિયાદીનું નામ એને ગુપ્ત રાખવામાં આવશે, પરંતુ આ હમો દ્વારા અને સરકારની પાસે 2000 કરોડ રૂપિયાની મોટું આટલું કૌભાંડ થયું તો સ્વાભાવિક છે કે આમાં નાણાકીય લેતી દેતી અને નાણાકીય લેવડ દેવડ થઈ હોવી જોઈએ. એટલે સમગ્ર બાબતમાં આ તપાસ કરવા માટે અને કલેક્ટરશ્રીએ જે એક મહિના દરમિયાન જે કોઈ આ બીજા વધારાના હુકમો કર્યા હોય એમની બદલી કે એને સસ્પેન્ડ કરવાના અનુસંધાનમાં, તો એ તમામ હુકમની તપાસ થવી જોઈએ, એની સાથે સંકળાયેલા લોકોની તપાસ થવી જોઈએ, એમના કોલ ડિટેલની તપાસ થવી જોઈએ. એટલે જે કોઈ રાજકીય આગેવાન, રાજકીય કોઈ આગેવાનનો હાથ હોય એ પણ આ ઉઘાડા પડવા જોઈએ અને જેણે સુરતનું હિત કર્યું છે એ પણ બહાર પડવું જોઈએ. આ અનુસંધાનમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જે ભ્રષ્ટાચાર મુક્તની વાત કરે છે, સુશાસનની વાત કરે છે અને ગુડ ગવર્નન્સની વાત કરે છે, અમને ચોક્કસ વિશ્વાસ છે કે મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્ય સચિવ આ બાબતમાં પગલાં લઈને ACB દ્વારા તપાસ કરવામાં આવે અને એનો ગુનો નોંધવામાં આવે એ પ્રકારની ફરિયાદ કરતો મેં પત્ર લખ્યો છે.